ધંધુકા જીઆઈડીસીની અંદર વીર પોલીકેમની સામે યુજીવીસીએલનો પોલ લટકી રહ્યો છે, જેની જાણ અમોએ કાલે સાંજે યુજીવીસીએલની અંદર કરેલી અને એના અધિકારીશ્રી એમના કર્મચારીઓને જોવા સ્થળ તપાસ કરવા મોકલેલ અને સ્થળ તપાસ કરતાં એ લોકોએ કાલે અમે વીજ પોલ ઊભો કરી આપશું એવી અમને જાણ કરેલી. તેમ છતાં અમોએ યુજીવીસીએલના અધિકારીશ્રીને ફોન કરીને જણાવેલ કે સાહેબ, આપશ્રીના અધિકારીઓ ક્યારે પોલ ઊભો કરવા આવશે? ત્યારે એ અધિકારીશ્રીએ અમને જણાવેલ કે પડાણા ગેંગ ગયેલી છે, તો સાંજે અમે આવીને આ પોલ ઊભો કરી આપશું. પરંતુ હજુ સુધી કોઈ પણ એ લોકોનો ગેંગમેન કે પોલ ઊભા કરવાવાળા કર્મચારી આવેલ નથી અને આની અંદર મોટા અકસ્માતની રાહ જોઈ રહ્યા હોય એવું અમને યુજીવીસીએલ દ્વારા જણાઈ આવે છે. અને આની અંદર કોઈ પણ અકસ્માત થશે અને કોઈ પણ જાનહાનિ કે માલ મિલકતના નુકસાની થશે તો એની સંપૂર્ણ જવાબદારી યુજીવીસીએલ ધંધુકાની રહેશે.